સદગુરુદેવની જય. હરિભજનનું હાંડલું હરિભજનનું હાંડલું જો ચિત્તના ચાકડે ચડે, તો તો જેને નિભાડે હે કોઈ દી હે ન નડે. હોય તો મોટી જાડું જમાનવા નિભાડે કોઈ દી હે ન નડે. હોય તો મોટી જાડું માનભા. એમ તનનું બનાવેલ તું બડું અને કોઈ સંસાર સાગર તરે. તનનું બનાવેલ તું બડું હે કોઈ સંસાર સાગર તરે. આવા મર જીવા એ કોઈ દી ન મરે. હોય તો મધ દરિયામાં જ માનવા મર જીવા રે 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 કોઈ દી હે ન મરે. હોય તો મધ દરિયામાં જ માનભા. બધાને દેવારામ બાપુ ની નિર્વાણ તિથિ નિમિત્તે દર વર્ષે આપણે બધા મળીએ છીએ.
ખીમાભાઈ બહુ મહેનત કરે છે, કારણ કે આ ભક્તિના બીજ છે બધા. જેના ઘરમાં ભક્તિ હોય ને એને આવું સૂજે, નહીતર તો અત્યારે પૈસા બધા પાસે છે, પણ ઘણા ફિલ્મ ગાયનામાં ફૂલી રહ્યા છે, ઘણા દાંડિયા રાસમાં રમી રહ્યા છે. એ બધી સૌની મસ્તી છે, પણ અસલ મસ્તી મનુષ્ય જન્મની, જેના માટે આપણે આવ્યા છીએ હકીકતમાં, એ જો આ મનુષ્ય જન્મ સફળ થઈ જાય એના માટે આ ભજનોના આયોજન છે. ભજનોની વાણી કલાકારો દ્વારા આપણે સાંભળીએ અને ઘરે જઈને એમાં મંથન કરીએ કે આ વાણી રાતે ભાઈ બોલતા હતા, શું બોલતા હતા? કારણ કે આ ગાવા માટે તો છે જ, સંતોએ બનાવી છે ગાવી, પણ ગાવ્યા પછી એને સમજવી. જેમ આપણે વાણી બોલી છે કે આ મકાન ભાડાનું છે, ભાડુતી મકાન તારા ભાડુતી મકાન, તો આપણે ભાડુતી મકાન છે તો એને આપણે સાચવવું પડે. અને એમાં જો ટાઇલેસું આ ઉખડી જાય તો પછી જેને આપણે ભાડે મકાન દીધું એ બીજી વાર આપણે આ ભાડો મકાન દે નહીં, પછી આપણે કાઢે કે નીકળી જાય તો પછી જેવું તેવું મકાન મળે. તો આ મનુષ્ય જન્મ પરમાત્માએ આપણે ભાડે આપ્યું છે, એટલે આને સાચવવું બહુ જરૂરી છે. એટલે સંત મહાપુરુષો કહે છે કે સત્સંગ દ્વારા આને સાચવજો, નહીં તો નાથ મેકણ કે જેની મુજે ભાવ રે રામ ન સમર્યા, સોય નર સર્જ્યા કુતા, ભૂખ ભડવે જે પેટ મેં પોય શેરીએ શેરીએ. આ સંત મહાપુરુષો આપણે ચેતવણી દેતા ગયા છે. તો હંસ સાહેબ, હંસ નિર્વાણી, અમારે દેવારામ બાપુ હંસ સાહેબ સંપ્રદાયમાં એમને બહુ જ્ઞાન લીધું અને એને સત્સંગ કર્યો છે અને આ મનુષ્ય જન્મ સફળ કર્યો, એનું આ પ્રમાણ છે. આપણે ઘણીવાર કહીએ ને કે ભાઈ કોણ માથેથી ચિઠ્ઠી માથેથી ચિઠ્ઠી નથી લખતા ને એટલે જ આપણે ખબર નથી પડતી. નકર તો ડોહા કહી જાય ભાઈ અમે અત્યારે નરકમાં છીએ, તમે ધ્યાન રાખજો. પણ આપણે કહેતા નથી ને એટલે આપણે ખબર નથી પડતી, પણ અહીંયા એના પ્રમાણ મળે છે. માથેથી કાંઈ નથી આવતું, અહીંયા જ પ્રમાણ મળે છે. થોડોક એક દાખલો દઉં, હું એક ભજન ગાઈશ ને એક ભજનનો આવી રીતે વ્યાખ્યાન, એટલે બે ભજનનો જ ખાલી ટાઈમ લઈશું, કારણ કે બધાનો લાભ લેવાનો છે. એક જગ્યાએ સાધુ આવ્યા, તો સાધુએ આશરો લીધો ને અંદર સાસુ હતા, અને એવામાં આવા બે પ્રસંગ બન્યા, કંઈક મરણ એક્સિડન્ટ થયું હશે, બે જુવાન મરી ગયા. એટલે સાસુએ વહુને કીધું, વહુ જાતો આ પેલી ઠાઠડી નીકળી સરગે ગયો કે નરગે? એટલે સાધુ તો વિચારમાં પડી ગયો કે અમે આટલી સાધના કરી છે, અમને ખબર નથી પડતી અને આને કેમ આવી વાત કેવી? તો વહુ પાછી ગઈ જોવા, જોઈને કેવા આવ્યો, માતાજી એ ભાઈ છે ને હરગે ગયો. એમ? આ હા, સાધુ વચમાં અંદર મુંજાય. ગામડાની અભણ બાયું, એને હરગ નરગની ખબર પડે, અમે એના માટે સાધના કરી, અમને ખબર નથી પડી. તા તો બીજો પ્રસંગ, જે બે પ્રસંગ બન્યા હતા, બીજી નનામી નીકળી. એ વહુ બેઠા જાતો આ ક્યાં ગયો? તો કે માતાજી ગયો નરકે. સાધુ છે ને હાહુ વહુના પગમાં પડી ગયો.
બલિહારી તમારી. આનો ભેદ બતાવો તો કે બાવાજી સીધો ભેદ પડ્યો. પેલો ગયો ને એના વાહે માણસો રોતા હતા, એ તું ન જા, તું ન જા, તારી અહીંયા જરૂર છે. અને બીજો ગયો ને એના વાહે કાંધીઓ ખૂટતો હતો, એટલે એ નરકે જ ગયો, અહીંયા જ સમાચાર જડી જાય, બારેથી ચિઠ્ઠી આવતી નથી. એમ આ સંત મહાપુરુષો સિદ્ધ થઈ ગયા એનું આ પ્રમાણ છે. જો ભજન થાય, આ નક્કી થાય છે, એના નિમિત્તે આપણે ભેગા થાય છીએ. આપણે કોઈ કોઈને ઓળખતા નથી, પણ દેવારામે આપણે બધાને ભેગા કરે છે. તો આ મનુષ્ય જન્મ બહુ સફળ. એક ભજન ગાયેલું. ચોરાસી લાખ દુની ભટકી ભટકી, અબ અવસર આયો જન્મ માન સોરી. હોરી ચેત જીવન દિન દોરી, ચેત જીવન દિન દોરી. ચોરાસી લાખ દુની ભટકી ભટકી, અબ અવસર આયો જન્મ માન સોરી.
હા મોજ હા.
હોરી ચેત જીવન દિન દોરી, ચેત જીવન દિન દોરી. આ ફાગન કે દિન આ જન્મ માનુષ મોટે ભાગ મિલ્યો રી. આ ફાગન કે દિન જન્મ માનુષ મોટે ભાગ મિલ્યો રી, એ મોટે ભાગ મિલ્યો રી. વાહ વાહ. અંગ અંગ સુંદર રચના સારી, અંગ અંગ સુંદર રચના સારી, હાથ પાવ મુખ દોરી, ભીતર પ્રાણ સંચોરી. હોરી ચેત જીવન દી દોરી, ચેત જીવન દી દોરી. અંગ અંગ સુંદર એ રચના સારી, હાથ પાઉં મુખ જોરી, આ ભીતર પ્રાણ સંચોરી, ઓરી ચેત જીવન બિન દોરી, ચેત જીવન બિન દોરી. બાલાપન ખોયો ખેલન મેં, એ જોબન કામ બીજોરી. એ બાલાપન તે આ ખોયો ખેલન મેં, જોબન કામ બીજોરી. વ્રતપણામાં અંગ ધ્રુજલ લાગ્યા, એ તેરો ઘર में માન ગયો રી, એ ચિંતાયા ખો બોરી, ઓરી ચેત જીવન બિન દોરી, ચેત જીવન બિન દોરી. હકીકતમાં ચોરાસી લાખ જૂનીમાંથી ભટકી ભટકી આવ્યા છે, એનું પણ પ્રમાણ છે આપણા પાસે. કારણ કે સંત મહાપુરુષો કહી ગયા છે એ કદી ખોટું બોલે નહીં, અને એનું પ્રમાણ આપીએ. કારણ કે ચોરાસી લાખ જૂની એટલે જનાવરોની જૂનીના સ્વભાવ આપણામાં પડ્યા છે. છે એ માનવ, પણ છતાં કેવો પડે છે, એનાથી છેટો રહેજે, કૂતરા જેવો છે, ઓ બચાડો ગાય જેવો છે, અરે એ તો બચાડી કોયલ જેવી છે. જો જનાવરોના નામ દઈ છે એ માનવ, તો નક્કી થાય છે કે એ સ્વભાવ આપણામાં આવ્યો છે. દાસ સતાર કે જન્મ જન્મના મેલ ચડ્યા. આ બધી વાણીઓ સાહેબ બહુ પ્રમાણ આપે છે. એટલે બાલપન ખોયો ખેલન મેં, દાસ ઈશ્વરદાસે કીધું ને કે નારાયણના નામની પડી બુઢપણે પીછાણ, બાલ ઉંમર ને યૌવન વખત વો ગયે દિન ગયા અજાણ. તો આ કામ છે ને બાલપણને જુવાનીમાં પાછું કરવાનું છે. ઘટપણમાં કાંઈ ન થાય. ઘટપણના ગોવિંદના ગુણ ગાશો પણ દાંત જ પડી જાય. ક્યાંથી ગાશો? અહીંયા ભજનમાં આવવું પણ પગ જ તમારા કામ ન કરે. માટે જુવાનીમાં જાગવા જેવું છે, બાળપણમાં જાગવા જેવું છે. તો આ જીવનના આપણું છે ને સફળ થાય તો આપણું ઘડપણ પણ સફળ થઈ જાય.
આ અધર સહેજ મુખ નિરખ પિયાની શોભા કહે લજોરી. આ સાંભળીને હંસ સાહેબે કીધું કે આનો ઉપાય તો કે સત્સંગમાં હાલો, આવા ભજનમાં હાલો, ત્યાં સંત મહાપુરુષો બેઠા છે, એમના પાસે ભેદ આપણે સમજી લઈએ. અધર સહેજ આ નિરખ પિયાના શોભા કહે લજોરી. ચંદ્રભાણ તોલ ન આવે, કારણ કે ચંદ્ર ને સૂરજ કદાચ હજારો સૂરજ થાય ને તો તમારા હૃદયનું અંધારું ન કાઢી શકે. એટલે અહીંયા સંત મહાપુરુષો સદગુરુનો મહિમા છે કે એની તોલે નથી આવતા, એ તમારું હૃદયનું અજ્ઞાન કાઢી નાખે. આ ચંદ્રભાણ તોલ ન આવે, કઈ કઈ વેદ ઠકોરી, અપરમ પાર બજોરી. ઓરી ખેત જીવનની ચોરી, ખેત જીવનની ચોરાસી લાખ જૂની ભટકી ભટકી, અબ અવસર આયો નિજ મન માન જોરી. કારણ કે અમને આવી વાતો કરવાની થોડીક ઉર્મિઓ જાગે, કંઈક સંભળાવીએ. ભગવાનનો આપણે આભાર માનવો જોઈએ, કારણ કે આપણે મનુષ્ય જન્મ મળ્યો, પણ એવી જગ્યાએ મળ્યો ભારતમાં, અને એમાં એવી જગ્યાએ ગુજરાતમાં કે જ્યાં ભજનો છે, સંતોની વાણીઓ છે. આફ્રિકાના જંગલમાં આપણે જડ્યો તો શું કરત? તો આપણે ભગવાનનો આભાર માનવો પડે. મનુષ્ય જન્મ આપ્યો અને એવી જગ્યાએ આપ્યો જ્યાં આનંદ પડ્યો છે, જ્યાં અમરપદનો રસ્તો આપણે મળે એવી જગ્યાએ મળ્યો.
એટલે રાતે જોવા તો બાપુ મારી.
હા, સાચી વાત છે. નકર એ મનુષ્ય જન્મ લઈને બેઠા છે આફ્રિકા વાળા બચારા.
આપણે આ કરી જ દીધા.
હા, વાહ વાહ. તો આપણે પરમાત્માનો આભાર માનીએ અને એના તરફ આપણે થોડુંક ધ્યાન દઈએ, જેટલું દેવાય એટલું, જેનાથી યથાશક્તિ આ મનુષ્ય જન્મ સફળ કરશું તો આપણે આપણો જ ફાયદો છે.
વહાં ગાય रिझाए किया अपने को तो हिल मिल भाग रम्योरी। आ गाय रिझाए आ पिया अपने को दिल मिल भाग रम्योरी। अपनो रूप पिछान भली, हे अपनो रूप पिछान भली, तो भवजल पार कर्यो री। श्री हंस कहे समझोरी, और चेत जीवन जीवोरी, चेत जीवन जी। ये मन नक्की करी ले विश्वासा, ये तेरी पूर्ण हो जाए आशा। ये सदगुरु है साचा है साचा। ये मन नक्की करी ले विश्वासा, तेरी पूर्ण हो जाए आशा। ये सदगुरु है साचा है साचा है साचा है साचा। गाय भैंस का रखे भरोसा, ए उनकी करे बरदासा मेरे राम, ए उनकी करे बरदासा। गाय भैंस का करे भरोसा, ए उनकी करे बरदासा मेरे राम, ए उनकी करे बरदासा। नहीं भरोसा ए गुरु गोविंद का, नहीं भरोसा ए गुरु गोविंद का, ऐसा अजब तमाशा। मन नक्की કરી લે વિશ્વાસા, તેરી પૂર્ણ હો જાય આશા. એ સદગુરુ હે સાચા, હે સાચા. નરસિંહ મહેતાએ એ સદગુરુ સેવ્યા, જેના કામ કર્યા પચીસ પચાસા. મેરે રામ, આ કામ કર્યા પચીસ પચાસા. જો સદગુરુનો મહિમા, ભક્તિનો મહિમા. ખીમજીભાઈની પરિસ્થિતિ બહુ નબળી છે, છતાં પણ જો આ બધો ભક્તિનો પ્રતાપ, એના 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 એ બધા કામ થઈ જાય. લ્યો, વાહ વાહ. નરસિંહ મહેતાએ એ સદગુરુ સેવ્યા, એના કામ કર્યા પચીસ પચાસા. મેરે રામ, કામ કર્યા પચીસ પચાસા. તોય નાગરોને એ નક્કી થયું નહીં, તોય નાગરોને આ એ નક્કી થયું નહીં. આ ભાવ્યા હરિના દાસા, એ મન નક્કી કરી લે વિશ્વાસા, તેરી પૂરણ હો જાય આશા. આ સદગુરુ હે સાચા, હે સાચા. આ ગોવિંદ સિંહ એ ગુરુજી અધિક છે, જેના વેદમાં પ્રગટ પ્રકાશા, એ વેદમાં પ્રગટ પ્રકાશા. આ ગુરુ ગોવિંદ સિંહ ગુરુજી અધિક છે, જેના વેદમાં પ્રગટ પ્રકાશા, વેદમાં પ્રગટ પ્રકાશા. એ શ્રી કૃષ્ણ રૂકમણી રથમાં જૂટ્યા, શ્રી કૃષ્ણ રૂકમણી એ રથમાં જૂટ્યા, અંદર બેઠા દુર્વાસા મેરા. હે મન નક્કી કરી લે વિશ્વાસા, તેરી આ પૂરણ હો જાય આશા. એ સદગુરુ હે સાચા, હે સાચા. આવી મોજ, આવા સારા મજીરાવાળા તબલચી અને સારું સાઉન્ડ, બહુ ભાઈએ મહેનત કરી છે ભાઈ. આ સદગુરુજીનો મહિમા અધિક છે, એ ગુરુજીનો મહિમા અધિક છે, કટે જમની ફાંસા, એ કટે જમની ફાંસા. સદગુરુ ચરણે એ ગાય તેલવો, ગુરુ ચરણે આ ગાય તેલવો, પ્રેમ ભક્તિના પ્યાસા. એ મન નક્કી કરી લે વિશ્વાસા, આ તેરી પૂરણ હો.